બાવળાની અંદર એક લગ્ન છે. લગ્નના હાઈવે ઉપર જે વરઘોડો નીકળે એ વરઘોડો નીકળ્યો છે. એટલે બધું ગામની અંદર આ ભારત દેશ છે, વરઘોડા તો નીકળવાના અને અગવડે બધાને પડવાની હોય, પણ આવું ના હોવું જોઈએ. પછી તો હવે લોકોને જે કંઈ મજા પડે એ કરે છે, કારણ કે અત્યારે એવી હાલત છે કે અહીંયા એમ્બ્યુલન્સ કોઈને જવું હોય તો જઈ શકે નહીં. ઘણા જો રોંગ સાઈડે જાય છે, જો આ રિક્ષાઓ બધી, બાઇકો, ઘણા ટ્રકો પણ રોંગ સાઈડ ગયા, આપણે તો નથી ગયા. અને બાવળામાં ખાસ બધું ઘણું દબાણ આવી ગયું છે, બધું ઘણા એનું ઉખાડી નાખ્યું છે અને ઘણા એને નોટિસો આપેલી છે. આવા લગ્ન ના હોવા જોઈએ. એમની ખુશી માટે થઈને લોકોને અગવડ દેવી એ બધું એક તો લોકો રોંગ સાઈડ જઈને વધારે તકલીફ બધાને પાડવાની કોશિશ કરી રહ્યા છે. ભારત દેશના નાગરિકો ક્યારેય સફળ થવાના નથી. એટલે 80% તો સફળ થવાના નથી, 90% જે 10% સફળ થઈ ગયા છે થઈ ગયા છે, બાકી 90% લોકો સફળ નથી થવાનું. એનું કારણ આ છે. જો આ રોંગ સાઈડ ચાલવું, ટ્રાફિક ખોટું કરવું, મન ફાવે એમ ચાલવું, એટલે.
જો આ દશા જુઓ. જો ઓલા બાઇક ને તો એક્ટિવાના નંબર પ્લેટ જ નથી, જૂનું છે, નંબર પ્લેટ નથી. પેલા ભાઈને જો સાદી નંબર પ્લેટ છે, દેખાતું હોય તો. આ બીજા ભાઈને સાદી નંબર પ્લેટ છે. બધું ચાલે ભારત દેશમાં. ગુનાખોરી ચાલે ને કપટય ચાલે ને સપટય ચાલે ને બળાત્કારીઓય ચાલે ને ઠગોય ચાલે ને બધું જ ચાલે. ભારત દેશ એક દક્ષિણ આફ્રિકા જેવો દેશ થઈ ગયો છે હવે. એક મેરેજ અહીં રોડ ઉપર મેરેજ કરવાની વસ્તુ છે. સુધરો, કંઈક સુધરો. ઉતાવળ કરે છે લોકો, એટલે આપણું વાહન મોટું છે, ક્યાંય ગડી બડી ગયું હોય તો પાછી ઉપાધિ થઈ જાય. ટ્રક ડ્રાઈવરો દારૂડિયા છે, ટોલ સપાટ કરી લે. હવે ટોળા વચ્ચે બહુ બોલાય તો નહીં, અને વાહન ટ્રકનો જ આવે. જો અત્યારે આપણે રાજકોટ હાઈવે ઉપર ચડી ગયા છીએ, અમદાવાદ રાજકોટ. આવું છે આ બધું અત્યારે. જો હવે આ ભાઈ બ્રેક મારી નીચે શું જોવા નહીં, એને કઈ તું કૂદકો મારી નીચે જઈને જોયાય શું છે ઈ. દાંફળિયા માર્યા વગરનો જે કામે આપણે ડ્રાઇવિંગ કરો છો તો તમારું ધ્યાન ક્યાં હોય? એક ભાઈએ કોમેન્ટમાં લખ્યું હતું, વિડીયો બનાવતા શીખો. તું શીખવાડવા આય ભાઈ, કઈ રીતે બનાવો. આડાવડા વિડીયો બનાવી અને મૂકી દેવા. માનો કે થંબલીન અલગ હોય ને અંદર કંઈ અલગ નીકળે, એવું થંબલિંગ ને બમલિંગ એડિટિંગ કરીને વિડીયો ના બનાવે. જે છે એ રિયાલિટીમાં દેખાડાય લોકોને. આને રિયાલિટી કહેવાય. આ બાવળાનો એક તરફી બ્રિજ બનેલો છે, એક તરફીનો કોઈ ઠેકાણા નથી, એટલે નીચે જ હાલવાનું રહેશે. હવે કરે ત્યારે ખરા, સંજોગે ક્યારેક કરે તો. આ રોડ કમ્પ્લીટ તૈયાર થઈ છે, એટલે મને એવું લાગે છે આના ઉપર ડાયવર્ઝન મારી અને પછી એનું કામ ચાલુ કરશે, એટલે 2030 આવી જશે.
જો એક તો આ સ્ટેરિંગ વગરનું વાહન છે, આને રોડ ઉપર આવવા જ ના દેવાનું. જાઓ, તમારે જ્યાં કંપનીએ પડ્યું છે એના માટે ટેલરમાં ચડાવીને લઈ જાઓ. એટલે આ લગ્નમાં કરોડોના ધુમાડા કરો છો, પૈસા હોય એટલે ધુમાડા કરી નાખવાના. એટલે તમારા સમાજને કોઈને અગવડ હોય તો એને આપો, જે નાનો તમારામાં માણસ હોય. જો છે રોંગ સાઈડ, આ ભારત દેશ છે. જો રોંગ સાઈડ ઢગલો, એક નહીં, રોજના હજારો વાહન. અહીંયા એક કેરાલાનો કાંટો કરી અને પાછું આવવાનું છે, પણ આપણે એક તો આ હતા બાવળાના ટ્રાફિકના અને બાવળાનું શું હતું. આજનો વિડીયો આવો હતો ને આવું આપણા દેશની અંદર છે. તો એ સુધારો ક્યારે આવશે? આપણે સુધરવું પડશે. કોઈ સરકાર સુધારવા કોશિશ નથી કરવાની, પોતે આપણે જ એવી રીતે રહેવું પડે. જય હિન્દ, જય ભારત.